આજે જામનગર સમાજના ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ ભારદિયા, જે આપણે મામા તરીકે દરેક સમાજ એમને ઓળખીએ છીએ, જેમનું સમાજમાં આજે આગવું નામ છે, એ મામા, પછી સંદીપભાઈ આમરણિયા, પ્રવીણભાઈ પેસાવરિયા તથા કમલેશભાઈ પેસા આજે Junagadh સમાજે અહીં પધાર્યા છે. અને આજે અમારે જૂના જે રિનોવેશન ચાલુ છે એના માટે આ લોકો સમાજને 1.25 લાખ રૂપિયાનું દાન આપવા માટે આજે જામનગરથી અહીં પધાર્યા છે. અમને સમાજને 1.25 લાખનો ચેક અર્પણ કરેલ છે. મારા વડીલ શ્રી મામલતદાર સાહેબની અને અમારા સમાજના આગેવાનોની હાજરીમાં આજે અમને દાન મળ્યું છે. મૂળ લાલપુરના રહેવાસી અને હાલ યુકે લંડનના રહેવાસી હસ્તે મનીષભાઈ, દિનેશભાઈ તથા રવિકાંતભાઈ પેશાવારિયા દ્વારા તેમના માતૃશ્રી તથા શ્રીની તિથિ 19/5 હમણાં ગઈ, એ નિમિત્તે સવિતાબેન નારણભાઈ પેશાવરિયા તથા નારણભાઈ રામજીભાઈ પેશાવરિયાના સ્મરણાર્થે આજે આ જામનગરથી ટીમ આવી છે અને એમના હસ્તે આજે અમને આજે 1.25 લાખનું સમાજને દાન મળ્યું છે. તો આ જામનગરથી પધારેલ ટીમ અને મામાશ્રી પ્રવીણભાઈ, સંદીપભાઈ, કમલેશભાઈ નો અમે Junagadh સમાજ વતી હું આભાર માનું છું તથા જે દાન આપનાર દાતાશ્રીઓનો પણ હું ખૂબ ખૂબ સમાજ વતી આભાર માનું છું. દાદા અને માતાજીને પ્રાર્થના કે સમાજમાં દાન આપનાર, સહયોગ આપનાર આવા દાતાશ્રીઓ અને સહયોગીની વાડી હંમેશા માતાજી અને દાદા લીલી રાખે એવી દાદાના ચરણોમાં, માતાજીના ચરણોમાં પ્રાર્થના. જય વિશ્વકર્મા, જય માતાજી.
જય રાંદલમાં, જય ચામુંડામાં, જય ગિરનાર, ગરવો ગિરનાર. આજે ગિરનારના પર્વતની બાજુમાં જ આપણું વિશ્વકર્મા ભગવાનજીનું મંદિર આવેલું છે. ગિરનાર દરવાજા કહેવાય છે. આ જગ્યામાં આજે અમે જામનગરથી હું તથા મારી સાથે કમિટી મેમ્બર શ્રી કમલેશભાઈ પેશાવાડિયા, એવા જ અમારા કાયમી સમાજ સાથે સહયોગી એવા પ્રવીણભાઈ પેશાવાડિયા તેમજ અમારા દરેક કાર્યમાં સમાજને સહકાર આપતા હોય એવા સંદીપભાઈ અમરણિયા જામનગરથી રાજકોટ અહીંયા Junagadh અમે પધારેલા. આજે અહીંના પ્રમુખ રાજુભાઈ કરગથરા, મંત્રીશ્રી અને આ સમાજને કાયમી સહયોગી એવા મામલતદાર શ્રી કિશોરભાઈ જોલાપરા, ગુણુભાઈ તથા અન્ય કમિટી મેમ્બરો. અમે આજે અહીંયા આવ્યા, અમને બહુ આનંદ અને ઉત્સાહ હતો. જે રૂમ બનાવવામાં આવ્યા છે, જે રૂમનું પણ શૂટિંગ કમલેશભાઈ શ્રીએ કરેલું છે, ત્યાં પણ અમે ઉપર પણ બેઠા હતા. રૂમ એટલા બધા સરસ બનાવવામાં આવ્યા છે કે તમે કોઈ પણ 5 સ્ટાર હોટલમાં જાઓ અને રૂમમાં જેવી સગવડો હોય એવી સગવડો અહીંયા રાજુભાઈ અને કિશોરભાઈ જોલાપરા, ગુણુભાઈ, જયંતિભાઈ ભારતીયા છે અહીંયા. આ બધા સતત મહેનત કરી અને આટલું બધું સરસ મજાનું કામ કર્યું છે. હમણાં જ ગઈ 5/5 તારીખે પણ અહીંયા અમે વધારેલા, જે ચોટીલા પણ અમે ગયેલા અને ત્યાંથી પણ રાંદલમાં અને ચામુંડામાની મૂર્તિઓ જે મંદિરની અંદર પ્રસ્થાન કરેલું છે એ ખરેખર ભવ્ય અને ઉત્તમ કરેલું છે. મંદિરની અંદર તમે જાઓ તો તમને એમ થઈ જાય સાક્ષાત માતાજી અને વિશ્વકર્મા દાદા, રાંદલ માતાના આપણી ઉપર અઢળક આશીર્વાદ મળતા હોય એવો તમને ભાસ થાય છે. ઘણા વર્ષથી આ વાડી તો બનેલી છે અને જે લોકોએ બનાવી છે એને આપણે કાયમ યાદ કરવા જોઈએ. જે જે લોકો આ સંસ્થાની અંદર કામ કરી ગયા છે એની નીતિ અને નિષ્ઠા અને એની આવડત અને વિશ્વકર્માની કૃપાથી આવડી મોટી સરસ જગ્યાની અંદર આટલી સગવડો કરી ગયા હતા.